ધોરિયો નીકળે જાય નહીં.
નહીં.
હમ.
નહીં સમાધાન.
બસ. હાલો મિત્રો, આવી જાઓ ગોલો ખાવા. રામ રામ દાયરન કી દાયરો, બધો મજામાં? મેં એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આજ છે ને આપણે દાંડર વાઢવા થોડુંક સેટું જવાનું. એટલે અહીં થોડુંક કંઈ ઝાઝું સેટું નથી કે અમારા ગામમાં જે હું નાટક નભાતાના જતો ને વાઢો, એનું દાંડર પૂરું થઈ ગયું અને બધું હકેલાઈ ગયું. તો આજ છે ને થોડુંક સેટું જવાનું છે. તો નાથે તો હે ને રિક્ષા હવા ભર લેવું કે સેટું છે એટલે બે દી નું ફેરું ભર લેવું. તો આપણે કાલે તો એલું દાંડર ભરાયો હતો ને એ ઉસું સડાવી દીધું. સાટા ન થાય તો સારું, નકર બગડી જાય. બગડી જાય તો કોઈ. તો આપણે છે ને જો આણી નાખી દીધું, આ કુસો અને આણી ધારિયામાં બાંધી દીધા. ને આપણે રિક્ષામાં જરાક જોવે લઈએ ડીઝલ બીઝલ છે કે નહીં. હું દાંડર વાટને આવીને ત્યાં લગભગ રણજીત ઉગે છે સાઈડ ભરે. ટાંકી અડધી ભરી. તો હાલો દાંતલી લઈ લઈએ ને આગે નીકળીએ. પછી એક દી માથું પેજા ને કે આખું આ પિસ્તાલીસ ફૂટનું તાલપત્રીનો કટકો લેતો આવે. પછી છે ને આને ઉખેરે. આ જે આડા વાહડા છે ને એને આ ઊભા કરી નાખો. ઓલા ક્યાં રાખ્યા એ, એટલે એક લોઠો થઈ જાય. હા, ભાગીએ. તો મિત્રો જોવો, હું છે ને વાડલે પૂગાવ્યો ના, જુઓ બેઠા ભૂરો બાપો. આ હે ભૂરા બાપાનું ખેતર ને આપણે હે ને આ વાઢવું તો નહીં પડે કે જો આ મશીન હાલે હે, એટલે આપણે સીધી રિક્ષા જ ભરી લેવાની છે. ને આ લણે ને બાજરો હે ને હુકવે દીધો. કેટલા દી હુકવવો પડે પૂરા પા? પાંચ સાત દી હુકી વેતા. હા, તો જો આજે કોક કોક ડુંડા રેગા ને એ લણવાનું કામ ચાલુ છે ને આ હાલે મશીન.
રિવેસમાં જઈને આવે કામ એટલે એક જ એક પસોર થાય ને. હા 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 ઓલો એક જ એકખો પસોર થાય, નકર ડબલ પસોર થાય. હા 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 થાય. તો સવારમાં આવે ગયો હે ને ભાઈ તે?
કાલે ટ્રાય કરવા આવ્યો.
ઠીક, વાહ.
ઓલી ટ્રાય કરી.
હા હા તો હું તો આ લીલું લીલું ભર લે.
ભલે તારે જી ભરવું હોય.
મિત્રો, આ તો હે ને આપણને ડાયરેક્ટ ઘરે જ લેવાનું છે. વાત આ વાટવું ને ઈ કોણ કાંઈ કરે જોરે. આ તો મેં જેવું છે, નકર તો આખે આખી ટ્રેક્ટર ટોલી ભરી લીધી હોય ને તો હુકવણી જ કરી નાખવાની છે.
આગળ અહીં આઈ છે. મીડિયા વાળા આવે.
કાંઈ કા ફેસલો, કાંઈ કા ફેસલો ભાઈ.
ટેકનોલોજી રહી ને ભાઈ અટાણે.
નહીં. તેઓ ખાસ ડુંડું જોઈ અને બતાવી દેશે કે કેટલા એક ડુંડામાં દાણા નીકળશે, પ્રતિ મિનિટ એક ગ્રામમાં કેટલા દાણા આવશે. તેઓ ખાસ બોલાવ્યા છે.
રાજુભાઈ માર્ગદર્શન આપે છે, માર્ગદર્શન.
હા, સાહેબ, બહુ સરસ કામ છે.
તો મિત્રો, અમે હે ને હબાવ રિક્ષા ભરી લીધી. જો હાજણ વાં ભરે દીપકભાઈ, દીપક ભરે વાં. એ દીપક, એ ઝૂમ કરે હું, એ ઝૂમ કરે, ઉભો રે. હા હે ભાઈ.
ઓલો માથો ના મૂકે, એ આ માથો ને વિખાઈ જાય દીપક. તો મિત્રો અમે એને રિક્ષા ભરી લીધી, એટલે હબાવ નથી ભરી, બે દીનો આગો કર્યો મેં હાલે કાકે બે તો દાંડર પડ્યો લાટ એકદમ કઈ ઘટે નહીં એવું. ચાલો એ ઉતરે જઈએ હેઠા, રિક્ષા મારીએ નેતરું. તો મિત્રો જો આ છે ટી ટ્વેન્ટી ટીવાના કંપનીની ગુણ છે, આપણી ભગરી હાટું લીધી. હા એ છાશ ત્યાં પીવડા છે ને પરવા હે ને ઝર રોકાણી હતી ને, તો હું હવે દાંડર વાઢને જ પૂગે રહ્યો. ઝર રોકાણી હતી તો આ ઝર પડવામાં બહુ ફાયદો કરે આપણી દિવાળીની ને આપણી એસએફની ખવડાવી હતી આ, એટલે હેને મેનાની ખવડાવી હતી. એક ભગરી નાખી એક બેગ ખવડાવી દે ને તો જો ટીટા ટોરે પાણી કરવાનું બાકી છે. હતકમાં મોટી ભીંત પાણી કરી લીધી. હાલો હું પીવરાવેલા નરદા આપે છો આજ કંઈક અમે કંઈક નવીન કર્યું. હાલો દેખાડાવું તમને પણ સા થાંભલી બનાવી કે આ જોબ ન ખાય ને કરતા હેઠો નમે જાય. ઓહ ભાઈ એ એ બાપ ગરમી થાય ભાઈ, ગરમી કાકી ની એવી ગરમી. રણિયો તો ભાગી સાયર સાયર ને આવી બપોરની સાયર આવી આવા દે કામ થાય વા નાખવી આપણી છે ને, આપણી છે ને, અમારી છે ને, તો ઉલાર નાખીએ ને ઠાઠો માર દે. ઉસું ચડાવું. હે માં ગાય ઉસળે નાખી અમારી મેનાની, આ મેનાની ગાય. સારું અર્જુનભાઈ, અમારા માટે તમે કષ્ટ લીધો
ખરો બપોર માથે લીધું.
ખરો. ખાધું કે ખાધું ને માં કાં નાગા મને
હા ના.
ધોરિયો નીકળે જાય નહીં. ના અહીંયા અટાણે નહીં. આ તો કોક કોક તો બટેટા છે, કોક કોક તો બટેટા
હે હા, ઈ તો આવે.
હોય જ.
એમાં પછી તમારે બત્તિયાર જોતા હોય તો ન આવે.
કોઈ ભાઈ નાખવા થાય ગાયો ને તો આપણે ખબર આવે, આપણે ભીહું ખબર આવે. તો મિત્રો જોવો હે ને, સાર ત્યાં એક ખૂણામાં ભરે દીધી. સારમાં બહુ કંઈ જમાવટ ને તોય નાખવા થાય, બીજું કામ. ઉડવાણ જેવી થઈ ગઈ. હું જોવાનું તો કોઈક ભાઈ જોવા ગયો તો કે સારી છે, મેં કીધું તો રાખી, બીજું કામ અહીં કરીને રાખેલી હતી સહી પૂરા. તો આ લબાસા સવારે અહીં ફેરવા તાર છે. જો આજે આ બધા કુસવા છે ને, ગરમીનું રહેવાતું નહોતું ને, તે લુગડા હોતા મોટર ચાલુ કરે ને નાહી લીધું. મોવારા તો ધડો ને ચાલો હોતા વાટવા પૂગે કે આપણે વાટવા પૂગે જઈએ. હું નવરા ને કામ થયું ઘરે કો કામ <laughs> એ ઓલા પવનનો એ વાનું કામ કરું હેઠો કરો છે.
હેઠળ તો ન નીકળે.
તો હાલો મિત્રો, બોલો ખાવા. સીમો બનાવે છે લીંબુ શરબત, આ બાજુ બે લીંબુ શરબત. <laughs> હાલો કદા પીવા હે એ બ્લોગ બ્લોગ. તો આ બે ની ગોલો ખાવો. હિટલો તો છે નહીં, હિટલો તો ખેલા સમજ ગયો ને હર્ષદ છે ને, હર્ષદ માધુ પડી ગયો. ઈનાન હર્ષદ ને ઈરાન બધા, એટલે હર્ષદ હિટલો ને ઈનાન ખેલા સમજ ગયા. તો રાવણાનો લગભગ કામકાજ પતે જાય. બે દીનો મહેમાન છે એ રાવણા છે નહીં સાચા.
વાતા ખીમા મારો તો હે ને એકદમ ઝીણો વેચી ગયો.
ફુવારના શરબત તમારે હવે શું તો કરો ને, ભૂપત કાકો મરી જાય એટલે હું ન આપતો. હાલો ઉપાડો બે.
હાલો લે લો, હાલો સમસી મોકલે એમાં. બા રેડી. હાલો ખીમા ઝીણો.
નહીં
હમ
નહીં સમાધાન.
બા હાલો મિત્રો આવી જાવ ગોલો ખાવા. ગોલો ખાઈને પછી ભીહું દોવા બેસીએ. ભીહું દોવાનો છે ટાઈમ ફૂલ.